હા, પ્રજાપતિ જન્મીને ત્યાંથી ભગત કહેવાય, એને બિરુદ લઈ ગયો. એ ભગત શું બાંધ્યું? મોતી જડ્યું તું બાંધ્યું. વેચવું છે? કે હા વેચવું છે. કેટલામાં દેવું? કે સો રૂપિયામાં. અરે આના સો રૂપિયા હવે પચીસ રૂપિયા દમ. કે સો રૂપિયા પચાસ દમ. કે નહીં સો રૂપિયા પંચોતેર દમ, નવાણું નહીં સો રૂપિયા. એટલે ઝવેરી આમ હાલતો થયો, કુંભાર આમ હાલતો થયો, બીજો ઝવેરી હામો જડ્યો. હું બાંધ્યું? મોતી. વેચવું? હા. કેટલામાં દેવું? એ ઓલો પંચોતેર કે ગયો, જો આયલો જાય, લપ નહીં કરવાની, મારે થાય મોડું. નવાણું નહીં સો રૂપિયા, નકર તું જા. ઓલાને થયું માણા હાથો છે, હવે આ જવા દેવાય નહીં. એટલે એને સો રૂપિયા ગણી દીધા, હીરો લઈ લીધો. એ ઓલો વયો ગયો તો ને એ ઝવેરીને ખબર પડી સો રૂપિયામાં હીરો વેચાઈ ગયો. એટલે એ કુંભારને ઘેરે જઈને કે મૂર્ખા, એક લાખનો હીરો ને સો રૂપિયામાં દઈ દીધો. એક લાખનો હીરો અને સો રૂપિયામાં દઈ દીધો. નવ્વાણું હજાર નવસો ની ખોટ ખાધી, નવ્વાણું હજાર નવસો ની ખોટ ખાધી. એ કુંભાર કાંઈ બોલે નહીં, તો ગધેડો બોલ્યો કે કુંભારે નહીં તે. કુંભાર તો કુંભાર હતો, એને ક્યાં ખબર હતો હીરો હતો, પણ તું તો ઝવેરી હતો, તને તો ખબર હતી ને કે હીરો હતો, તું શું કરો પૈસા રૂપિયામાં લોભાણો? ખોટ તને ગઈ, કુંભારને નથી ગઈ. એમ અમે અહીંથી કાંઈ બોલીએ ને તમે કંઈક લેહો તો તમારા લાભનું છે, નહીં લ્યો તો અમને જરાય ખોટ નથી. અમે આજ રામાપીરના ગાતા આવીશું, કાલ ક્યાંક મેલડીના ગાહું, આજ મરહિયા ગાતા આવીશું, કાલ કોકના લગ્ન ગીત ગાતા આવીશું. અમે તો આ ધંધો માંડીને બેઠા. અને એવા બેનો આરહુળિયો થઈ ગયો, લગ્ન ગીત તો ગાત્યું નથી, ભાડે ગાવાના બોલાવે. કા બેનો આરહો આરહો થાય ને, બ્યુટી પાર્લરમાંથી નવરા થાય તો ભાઈને લાડ લડાવે ને. અને ભાડે ગાવાવાળાને કદાચ દસ લાખ દઈને બોલાવો, બોલ પણ બાપ ઈ પારકા ઈ પારકા અને આપણા ઈ આપણા. બેન ભાઈને લાડ લડાવે, ફૂઈ ભત્રીજાને લાડ લડાવે, અને અને ઈ જે માલિકોથી ભાવ આવે એ ગાવાળા બીજા ગમે એટલા ગાય તો ભલે ને ગળા મીઠા હોય તો શું થઈ ગઈ, ભાવ થોડો આવે. બેન લગ્ન ગીત ગાતી હોય, ફૂઈ લગ્ન ગીત ભત્રીજાને ગાતી હોય, બાપ ગાય દો તમે પોતે ગાય દો. એ ભાડે ગાવાળા બોલાવ્યા હોય, જાતા હોય ને, આમ ઘણા જાતા હશે મિત્રો, વગાડવા જાવ કે નથી જાતા? જાવ ને. હા, એક વાર ખૂણામાં સ્ટેજ કરી દીધું હોય, ગાવાવાળા ગાતા હોય, ખાવાવાળા ખાતા હોય, પીણવાવાળા પીણતા હોય, રખડવા વાળા રખડતા હોય, વેહુના હાટા કરવા વાળા વેહુના હાટા કરતા હોય, કોઈ કોઈના બાપની કોઈ પડી ન હોય, હવ પોતપોતાની રીતે. હા, એમાં જે લગ્ન ગીત ગાવા આવ્યા હોય ને એમાં ભેર્યું બાયું હોતે આવ્યું હોય, લેડીઝ કલાકારે આવ્યા હોય, એમાં ઘણી બાયુના તો છૂટાછેડા થઈ ગયા હોય, એ આવ્યું હોય. હા, છૂટાછેડા થઈ ગયા હોય એ લગ્ન ગીત ગાવા આવી હોય, અને પાછી એ બેઠી બેઠી ગાતી હોય, બેન બાડાયા થઈ રે જો, પણ તે તું રહી હોત તો.
ખોટ અમને નથી. નહીં કાંઈ સાંભળો, નહીં હરખું લ્યો તો ખોટ તમને છે. એટલે રાત આખી જે કાંઈ બોલવું ભૂલાઈ જાય તો તમને માફ છે. એક દુઓ કહું છું કે આખો માળી સમાજ, અખિલ ભારતીય માળી સમાજે જે આમંત્રિત કર્યા છે, આખો માળી, ઇતર સમાજ બધા આવ્યા છે ભલે આવ્યા, પણ માળી સમાજને આંગણે હું આવ્યો છું. અને તુલસીભાઈ જેવા જેને માસ્તરનું બિરુદ મળ્યું છે એવા એક પવિત્ર આત્માની પાછળ આપણે બેઠા છીએ. એટલે એક મારો દુવો આખી જિંદગી તમે યાદ રાખશો એવા કોન્ફિડન્સ સાથે, એવા વિશ્વાસ સાથે, એવા આત્મવિશ્વાસ સાથે હું એક દુવો કહું છું કે આખી જિંદગી યાદ રાખજો. આનંદ કે કરમ આનંદા હગા હારા કે હંપ. આનંદ કે કરમ આનંદા હગા હારા કે હંપ. એનો જવાબ દીધો તો કે છીપરી ફાટી અને ધ્રંગ હુવો પછી લાપડિયા ધ્રમકંત. કારમીર પાણાની શિલાની માથે સીણો રાખીને ઘણનો ઘા મારો, પણ એવી પાકલ શિલા હોય કે સીણો ઉછળીને પાછો આવતો રહીએ એમાં ખૂતે નહીં, પણ એ શિલામાં જેથી તડી પડે અને માલિકો ધૂળી ભરાય તે લાપડા નામનું ખડ માલિકો મૂળિયા નાખી જાય અને લીલું ધ્રમક થઈને મજા કરતું હોય. એમ તમારા કુટુંબમાં, તમારા ભાઈઓમાં, તમારા ઘરમાં, તમારી બાઈઓમાં અને તમારી નાતમાં જ્યાં સુધી હંપ હશે ત્યાં સુધી સીણાવની તાકાત નથી તમારી વચ્ચે ખૂતી હગે. બાકી જ્યાંથી હંપ તૂટશે તે લાપડા મજા કરતા હશે, લાપડા મજા કરતા હશે, લાપડા. અને લાપડાનો એક જ ધંધો હોય, તડી મોટી કેમ કરવી? બસ બાપ આટલું યાદ રાખજો. બીજા પ્રસંગો ભૂલાઈ જાય, બીજા પ્રસંગો ભૂલાઈ જાય, વાંધો નહીં. હવે હું મારા પ્રસંગો પર જાઉં છું, આટલું યાદ રાખજો. રાજની દાસી નીકળી, હીરો પીડ્યો તો આડાવરું જોયું, કોઈ દેખા નહીં, એટલે આંગળીને અંગૂઠા વચારે આમ હીરાને દબાવી અને સીધે સીધા પગરખા પહેરી અને નીકળી. ઝવેરીની બજારમાં ગઈ. પગરખામાંથી હીરો કાઢીને ઝવેરીને ટેબલ માથે મૂકીને કીધું, ભાઈ આનું શું આવે? અને ઝવેરીએ જોયું કે આ વસ્તુ આ બાઈ પાસે હોય નહીં, આ આ આ લાખની વસ્તુ આ બાઈ પાસે હોય નહીં, આનો વેહ એમ કેસ કે આ વસ્તુ અહીંયા ન હોય, છે ચોરી આવ, મફતમાં પડવી લેવું જોઈ. ઝવેરીની દાને જ બગડી. એટલે કીધું કે બેન આ હીરો નથી, રંગીન મોતી છે, તારે વેચવું હોય તો વીસ રૂપિયા દે. અરે ભાઈ વીસ જ દે, બાવીસ દે. અરે બીજા ઝવેરીઓને કીધું ને એને ત્રેવી ત્રેવી ચોવીસ ચોવીસ રૂપિયા કીધા તોય નથી દીધું. એને ઝવેરીએ આમ હીરો મૂકતા મૂકતા કીધું કે છેલ્લા તને હિતાવી દે, હિતાવી દે એમ કરીને આમ મૂક્યો ને hero, cut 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 હીરાના બત્રી ટુકડા થયા. ઝવેરીને એમ થયું કે એરણમાં ઓરાય તો હીરો તૂટે નહીં, અને તૂટ્યો તો હીરો ન હોય, હીરો ન હોય ને હીરો માની લીધો હોય તો મારે ઝવેરીને ધંધો મૂકી દેવો જોઈએ. વર્ષોની અનુભવ એમ કહેતો તો હીરો છે કે તો તૂટ્યો કેમ?
કટકા ભેરા કર્યા એટલે હીરાવના કટકાએ ઝવેરીને કીધું કે ચેરીને પગતલ રિયો પણ તાતે ન ઘટ્યો માન. હે ઝવેરી, આ મને ઠેઠ ગંધાતા પગરખામાં આવી ઊંધી લઈ આવી, છતાં મને ઓછપ નહોતી આવી. મને ખબર હતી, બિસાડીને ખબર નથી હું કોણ છું, મારું સ્થાન ક્યાં હોય, મને ક્યાં રખાય, એ બિસાડીને ખબર નહોતી. એટલે અહીં મને ગંધાતા પગરખામાં લઈ આવી. ચેરીને પગતલ રિયો પણ તાતે ન ઘટ્યો માન, પણ તું જાનન હારો અદાન ભયો, તમે હિયો ને ગિયો ફટાણ. તું ઝવેરી ઉઠીને એમ કે કાંઈ હીરો નથી, તો હવે ઝવેરીના જગતની માલિકો મારે શું કરવા જીવવું જોઈએ? આ દુનિયા દોરંગી, હા, આ દુનિયા છે બે રંગની છે, અને ફરતા વારે ન લાગે. મારા ઘરની સામે વાડ ને એમાં બરોબર હમણાં ડૂલ કાકી દો કાકી દો ચોમાસું છે ને, રાતો ને પીરો ને લીલો ને લાલ ને એવડી ડોક કરીને મારા હામો આમાં મામા મામા કરતો, મારા હામો જ નહીં કરતો હોય પણ એ આમાં મામા કરતો તો એવડો બધો ફૂલાઈ એ આમાં આમાં કરતો હતો ને, એટલે મેં કાગળ લઈ અને કાકીડાને કેટલું કીધું કે કર્મા અંજસ કાકીડા રંગ પલટાની રાર. હે કાકીડા, આ ત્રણ ચાર રંગ બદલાવી, પાંચ છ રંગ બદલાવી, લીલો પીરો લાલ પીરો કેસરી થઈ અને મારા હામો ડોક ફૂલાવીને અભિમાન એટલું શું કરવા કરો? અંજસ એટલે અભિમાન, રારે તકરાર, મારા આમી તકરાર શું કરવા કરો? કર્મા અંજસ કાકીડા રંગ પલટાની રાર. આ દીમાં દહ દહ વાર પલટતા માનવ દેખિયા તો અમારા સમાજમાં આવી દીમાં દહ ફેરે રંગ બદલે એવા પીડ્યા તો હું રંગ બદલાવે, તને હું રંગ બદલાવતા આવડે? તો અમારા સમાજમાં આવી સવારે નોખો, આઠ વાગે નોખો, દસ વાગે નોખો, બાર વાગે નોખો, બે વાગે નોખો, રોંઢે નોખો. આ દુનિયા દોરંગી, તુરક તુરંગી, તર્ક કરે, ભગવાનની ભૂલું કાઢે, ભગવાનની ભૂલું કાઢે. વડલા હેઠે આદમી હૂતો હતો ને હૂતો હૂતો કે લે આવડો મોટો વડલો ને મેં એવડા એવડા ટેટા, અને ઓલો ઝીણો ઝીણો વેલો તરબૂચ નો ને એવડા એવડા તરબૂચ. હવે આ તરબૂચ ટીંગાડ્યા હોય તો રૂપારા કેવા લાગે? ભગવાનમાં અકલ નથી, ભગવાનમાં અકલ નથી. એવડા વડલામાં એવડા એવડા તરબૂચ હોય તો કેવો રૂપારો વડલો લાગે. એમાં ઉપરથી ટેટો પડ્યો, તણીંગ નેરાન કપાળમાં લાગી ગયો. મારો પરમાત્મા છે તો ડાયો, તરબૂચ હોત તો. પણ એની ભૂલ કાઢે. આ દુનિયા દોરંગી, તુરક તુરંગી, સ્વાર્થ સંગી. સાહેબ, આ તો મતલબની મનવાર અને જગત જમાડે ચોરીમાં વીણ મતલબે મનવાર કોઈ રાબન રાંધે રાજીયા. અહીં છતને સૌ છાયો કરે અને અછતને કોણ આપે? હજો કે ઓલવાણી પછી ટાઢી કોણ તાપે? અહીં તો સત્યને સૌ છાયો કરે.
હા, અમારે નાથોભાઈ કરીને હતો, એના ગામના પાદરમાં ખેતર, અને બરોબર નદીમાં પાણી આવ્યું, જોરદાર પૂર આવ્યું. એમાં ક્યાંકથી ગામ તણાણું, પેટારો તણાનો, અને બરોબર એના બે લાખિયામાં અટવાણો. પોતે જઈ પેટારો ઉઘાડ્યો, માલિકોથી ગોદડા ને ગાટલા નીકળવા માંડ્યા. પૂરમાં તણવી દે, નદીમાં તણવી દે. નીકળતા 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 હેઠેથી હોનામોરનું ભરેલ પોટલું નીકળ્યું, હોનામોરનું ભરેલ પોટલું નીકળ્યું. પછી તો મકાન સરસ બનાવ્યા ને બાયણે બારીયું મૂકીને ઓટા કર્યા ને ઓટા માટે ભેઠાઈ વારીને બેહે. જેટલા નીકળે એટલે એમ કે નાથાભાઈ રામ રામ, કે કહી દે હો ભાઈ. નાથાભાઈ જય માતાજી, કે કહી દે હો ભાઈ. નાથાભાઈ જય સ્વામિનારાયણ, કે કહી દે હો ભાઈ. નાથાભાઈ જય શ્રી કૃષ્ણ, કે કહી દે હો ભાઈ. તો કોકે કીધું નાથા તું રામ રામ ન કે, જય માતાજી ન કે, ના કહી દે કહી દે. કેને કહી દેવાની વાત કરે? કે મને થોડા રામ રામ કરે છે? કે તે કેને કરે? કે ઓલા પેટારાને કરે. એટલે કહું કહી દે હો ભાઈ, તારા રામ રામ પુગાડી દે, કહી દે હો ભાઈ. નકર નાથો તો એ નહીં મર્યો, કાયમ બેસતો તો કોઈ હડતારતું નહોતું, કોઈ બોલાવતું નહોતું. આ પેટારાને રામ રામ થાય. હા, આ દુનિયા દોરંગી તો રક્તરંગી. એ મિત્રો, મને આ ઘરના દાયરામાં બેઠું એવું લાગે એટલે આમ પોરો ખાઈને મારી માં વિશ્વાસ ન હોય તો અખતરો કરી લેજો. ક્યાંય પાંચસો હજાર માણાનું રહોડું હોય, હવે તો કેટર્સવાર આવી ગયેલા, જોવા નહીં જ પણ ગામડા ગામની રીત હતી, રસોડું હોય અને બરોબર ચાહણીનો ટોપ આવે અને કંદો એમ કહે કે ભાઈ મદદ કરવા વાળા જરાક આવજો. એટલે બે કામથી દોડે, બે કામથી દોડે, બે કામથી દોડે, બે કામથી દોડે. એ ભાઈ ઉપાડજો. તમે એ ધ્યાન રાખજે હો. તો ત્રીજો હું કે એ ઢાંકજો, ઢાંકજો, ખુલ્લું ન રખાય. ત્યાં તો કે જરા ટેકો મૂકો, ટેકો મૂકો, લડે નહીં. એને ગાંઠના ટેકા મૂકે, એને ઢાંકે, એને હલવા ન દે, એને ડગવા ન દે, એને પડવા ન દે, એનું ધ્યાન રાખવા માટે થઈને બે જણા બેહે. એ રાંધણું રંધાઈ જાય, ખાનારા ખાઈ જાય, વાહે વધાઈ નાના ટોપિયાઓમાં હંઘરાઈ જાય, નાના ડબરાઓમાં હંઘરાઈ જાય. એટલે એના એ ટોપને પાંચ રૂપિયાનો મજૂર ઢળીને ઊંધા નાખીને માથે ગારા ચોપડતો હોય. શું કરવા? ઠાલા થઈ ગયા. ભૈરા હતા ને ત્યાં સુધી દુનિયા અડખે પડખે ફરતી હતી, એને ઢાંકતી હતી, એને ટેકા મૂકતી હતી, એને હલવા નહોતી દેતી. આ દુનિયાને કોઈ દી ખબર પડવા ન દેતા કે તમે ઠાલા થયા. જેદી ખબર પડી ને કે એની પાસે કાંઈ નથી, ઠાલા થયા, તેથી ઢળીને ઊંધા નાખીને માથે ગારા ચોપડશે. આ તો મતલબ નહીં મનવા. સાહેબ, આ દુનિયા છે. હા દીપકભાઈ, બહુ જાણીતી વાત તમને કરી દઉં. સોળસો જોજનનો સમુદ્ર ટપીને જે હનુમાન સીતાજીને ગોતવા ગયો એ વાલ્મીકના ઝૂંપડા સુધી ન ગયો.
વડીલ, આપનું નામ તો મને નથી આવડતું, હે નાનજીભાઈ પ્રમુખ સાહેબ. હા, મને સરસ મજાની સાહેબ વિશે વાત કરી, અદ્ભુત એમનું ચરિત્ર હતું માસ્ટર નાનજીભાઈ. સોળસો જોજનનો સમુદ્ર ટપી અને જે હનુમાન સીતાજીને ગોતવા ગયો એ વાલ્મીકના ઝૂંપડા સુધી ન ગયો. યાદ આવે કોઈને કાંઈ? નકર અયોધ્યાથી મેરઠ છેટું નહોતું. એ વખતે વાલ્મીકનો આશ્રમ મેરઠમાં હતો. ફરીવાર સીતાનો ત્યાગ કર્યો તે વાલ્મીકનો આશ્રમ મેરઠમાં હતો. અયોધ્યાથી મેરઠ છેટું નહોતું. લંકા સુધી ગયો એ મેરઠ સુધી ન ગયો. ન્યા સુધી ગયા તો નહીં, પણ કવિ કાગ તો ન્યા સુધી લખે કે રામના કાનમાં પૂછવાય ન ગયા સીતાની લેવા સાર, અને કોઈએ રાઘવને નો કહ્યું આ તો સ્વાર્થનો સંસાર, આનો કરીમાં ધોખો કાગડા, અહીં તો સીતાની લેવા સાર, અને કોઈએ રાઘવને. અરે અયોધ્યા વાળા તો નો ગયા, મારા કવિ તો ન્યા સુધી કહે છે કે જનકપુર વાળા નો ગયા, ને કે એની તો દીકરી હતી. આ દુનિયા છે. કવિ કાગને લખવું પડ્યું છે કે વનમાં હુકાણી સીતા એ વંશ કેરી વેલડી રે, એ જને નોતી મળી કે તે દી હુયાણી રે, બેડલાના જણ્યા બેટડા રે રે જી, એને નોતી મળી એ કઈ તે દી હુયાણી રે, બેડલાના જણ્યા બેટડા રે રે જી. વાલા તમે મોલા તુમા મજા તો કેટલી માણી રે, રાણી સીતાજીના સાઈબા રે રે જી. આવતા જવાનિયામાં વગડો વેઠેલો રે, આવતા જવાનિયામાં વગડો વેઠેલો રે વાલા, તું તો ભોજનિયા કારણીએ ભટકેલો રે, રખડેલો વાલા રાન મારે રે જી, તું તો ભોજનિયા કારણીએ ભટકેલો રે, રખડેલો વાલા રાન મારે રે જી, રાન મારે. આ દુનિયા દોરંગી, તુરક તુરંગી, આ સ્વાર્થ સંગી એકંગી, તો હું કરવું જોઈએ કે હોજા સત્સંગી. હમજાનો શબ્દ હોજા સત્સંગી. ધોળા જંકશન નામ તો સાંભળ્યું ને? ધોળા જંકશન ઢસાની બાજુમાં ધોળા જંકશન મારે છે, ભાવનગર પાસે ધોળા જંકશન. ધનો પટેલ કરી અને પરમબ્રહ્મ પરમાત્માનો ભક્ત નામ ધનો, વાવણી કરવા જાય અને એમાં એક ગરીબ માણસ સામો દેડ્યો અને એટલું કીધું કે ધના ભગત, હું તમારા ઘેરે જતો હતો. કે કેમ? કે મારા ખેતરમાં વાવ્યા જેવું કાંઈ નથી, એટલે પોતા પાસે જે કંઈ બિયારણ હતું ને એ દઈ દીધું, ક્યાં લે જા વાવી લે, વાવી લે. હવે વિચાર કર્યો કે દઈ તો દીધું, હવે હું શું વાવે, અને નહીં વાવું તો દુનિયા એમ કે ભગતરો થઈ ગયો, ખેતર રહી ગયું કોરું. હેલો જાણ વિચાર કરતો જાય, હું વાવું, હું વાવું, હું વાવું, હું વાવું. મિત્રો, બની ગયેલી સત્ય ઘટના છે. રસ્તાની માલિકો નદી આવી, નદીની માલિકોથી રેતી ભરી, રેતી ભરી અને ગણે પરમેહર કરી અને મુઠ્ઠી માંડી ઓયણી માથે. સાહેબ યાદ રાખજો, દાતા હોય ને ત્યાં ઓયણી મંડાય. તમે તો સમાજના પ્રમુખ છો એટલે મારી વાત તમારે વારંવાર દોહરાવા થાય. દાતા હોય ને ત્યાં ઓયણી મંડાય. દંતાળ ના હોય એને દાતા કહેવાય. સમાજને માટે ધન વાપરે ને એને દાતા કહેવાય. લખાય દાતા શ્રી, એને દાતા કહેવાય. દાતા હોય ને ત્યાં ઓયણી મંડાય, પછી એમાં વાવેતર કરાય અને પછી એમાંથી ઉપજ આવે. બાકી દાઢામાં તો રાંપું સડે, બીજાને ઉઠલાવા હોય ને જડામૂળ કાઢવા હોય ને, દાઢે વાવેતર થોડા હોય. દાતા એ જ વાવેતર હોય.